નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. હું છું પ્રવીણ કુમાર. વાત કરીએ છીએ આજે બીલીમોરા શહેરની અને બીલીમોરા ગણદેવી તાલુકાનું આતલિયા ગામ અને આતલિયા ગામના અંદર આવેલી યમુનાનગર સોસાયટીના અંદર તમે જોઈ શકો છો કે એક પડતર પ્રશ્નોના નિકાલ નહીં થાય ત્યાં સુધી મત નહીં આપવાનું અને પડતર પ્રશ્નોને લોકસભાની ચૂંટણી આવનારી તમામ ચૂંટણીઓ પડતર પ્રશ્નોનો નિકાલ નહીં થાય ત્યાં સુધી યમુનાનગર સોસાયટીના રહીશો જે છે, મતદારો, એ ચૂંટણીનો બહિષ્કાર કરે છે એવા બેનરો લાગ્યા છે. હવે અત્યારે આપણે આ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વિકાસની ગેરંટી અને વિકાસના નામે લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે અને વિકાસની ગાથા દેશ વિદેશમાં પણ ગવાય છે, ત્યારે આવા નાનકડા આતલિયા ગામના યમુનાનગર સોસાયટીના અંદર આવા પડતર પ્રશ્નોના બોર્ડ લાગે એ એક શોભનીય ના કહેવાય. સરપંચથી લઈને ડીડીઓ અને પોલીસ પ્રશાસન સુધી રજૂઆત કરવા છતાં, લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. ત્યારે અહીંયાના જે મતદારો છે એ ક્યાંક ને ક્યાંક હવે એ લોકોને ચૂંટણીના બહિષ્કારના બેનરો લગાવવા પડ્યા છે. અહીંયાના સ્થાનિક છે એવા તો પ્રથમ તો આપણા શું નામ છે તમારું?
રવિભાઈ બીગીતી.
રવિભાઈ, હવે આજે પડતર પ્રશ્નોનો જે સમસ્યા છે એ કેટલા સમયની છે?
રવિભાઈ. આ લગભગ વર્ષથી જેવું છે આ.
બરાબર.
અને આ જે અમારા ઘરના પાછળ આ ગંદકીવાળું પાણી છે એ છેલ્લા 8 એક માસથી ભેગું થયું છે, જેનાથી અમારા બોરના પાણી, અમારા સોસાયટીના બોરના પાણી પણ ખરાબ થાય છે અને જેનાથી મોટી બીમારીઓ કે આ તે વધી શકે છે. જેનાથી અમે આગળ બધા સરપંચ સાહેબશ્રીને, ટીડીઓ, ડીડીઓ સાહેબશ્રીને બધાને તમામ રજૂઆત કરેલી, છતાં હજુ સુધી કંઈ આનું નિરાકરણ આવ્યું નથી. જેથી અમારા બધા મળીને કીધું છે કે ભાઈ, આ બેનરો લગાવીને કંઈક કરીએ આપણે એમ. બસ, આ સિવાય બીજું કંઈ મારું છે નહીં. આ નિકાલ થવો જોઈએ ગંદો પાણીનો નિકાલ. મુખ્ય અમારો આ ગંદા પાણીનો નિકાલ છે. ભવિષ્યમાં મોટો રોગચાળો ફાટે એ બહુ મોટી દહેશત છે.
ચૂંટણીને લઈને જ બહિષ્કારના બોર્ડના બેનરો લગાવવામાં આવ્યા, એ બાબતે શું કહેશો?
આ અમારી યમુનાનગર આટલિયામાં આવેલું છે અને એ છેલ્લા એક વર્ષથી આ ગટરનું પાણીનું કોઈ ત્રાહિત વ્યક્તિ દ્વારા રૂકાવટ કરી, તે અંગે એનું કાયદાકીય રીતે અમે દરેક સરકારી તંત્રમાં પ્રયત્ન કીધા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, આરોગ્ય ખાતું, પોલીસ તંત્રમાં, છતાં અમને ત્યાંથી કોઈ દાદ મળતી નથી. એટલે ના છૂટકે અમારે આ બહિષ્કારના બેનરો લગાવવાની જરૂર પડી. અને ખરેખર આજના સમયમાં આ વડાપ્રધાનશ્રીનું બી એ છે કે સબકા સાથ સબકા વિકાસ, પણ તેવા સંજોગોમાં બી આવા બેનરો લગાવવા પડે ખરેખર દુઃખદ બાબત છે.
એટલે આ સમસ્યાથી, આ પાણીના ગટરના ભરાવાથી આ રોગચાળો અને ગંભીર ગંભીર બીમારીઓ આવે એવું છે, તો આનું જલ્દીથી નિરાકરણ આવે એવી અમારી અપેક્ષા છે.
સાહેબ, સમસ્યા કેટલા સમય?
છેલ્લા લગભગ નહીં તો દસેક માસ તો મિનિમમ ખરા જ. અને આ અમારે ના છૂટકે આ જે પવિત્ર પ્રક્રિયા આવતીકાલે છે, લોકશાહીની પવિત્ર પ્રક્રિયા આવી છે ચૂંટણી, અને એની સામે અમારે આ બોર્ડમાં કે અમે બોર્ડ લગાવીને અમારે પણ અપવિત્ર થાય એવું લાગે છે.
આ લોકસભા
પણ વાસ્તવિકતા એવી વિચિત્ર છે કે છેલ્લા આજુબાજુના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને અમારે હૃદયપૂર્વક કહેવું પડે છે કે આની વારંવાર રજૂઆત કરવા છતાં પણ એક સામાન્ય ત્રાહિત વ્યક્તિ જેઓ પોતાના જે કામ કરનારની સામે આવીને સૂઈ જાય અને આખી જે પ્રક્રિયા છે એને ડિસ્ટર્બ કરે છે અને પરિણામ આખી સોસાયટી ને ડિસ્ટર્બ થાય છે. આ રોગચાળો ફેલાવાની જે દહેશત છે એ ઉપરાંત આ સોસાયટીની અંદર લગભગ ઓછા નામે નહીં તો 200 જેટલા બોરો છે, બોરોના પાણી બગડવાની તૈયાર થઈ ગઈ છે. જે ઓછી ઊંડાઈવાળા બોરો છે એના પાણી ઓલરેડી બગડી ગયા છે અને હવે પીવાના પાણીની પણ એક પ્રશ્ન આવીને ઊભો છે. એની જોડે વાતાવરણની અંદર પણ દુર્ગંધ એટલી બધી આવે છે. પરિણામે શું થાય છે કે આ આજુબાજુના રહીશને લોકોને જો કદાચ ન કરે નારાયણ કે કોઈ મોટા રોગોના ભોગ નહીં બનવું પડે. અને એ છેલ્લું અમારું સ્ટેપ ના છૂટકે અમે આ પ્રક્રિયામાં લગાવ્યું છે. અમને પણ તમને ઈચ્છા થતી નથી કે આપણા આવા સરસ મજાના વડાપ્રધાન છે હા, ને એમને ડિસ્ટર્બ કરવાનું ગમતું નથી.
લોકશાહીના પર્વ, ચૂંટણીના પર્વે આવા બેનરો લાગે?
આ છેલ્લો ઉપાય હતો એટલે ના છૂટકે છેલ્લે દિવસે અમે આ પ્રયત્ન કીધો છે. સોલ્યુશનનું જો અમને સત્તાવાર માહિતી આપવામાં આવે,
લેખિત કે મૌખિક?
મૌખિક અને મૌખિક તો ખરી જ, પણ લેખિત આપવામાં આવે તો અમે we will sure અમે તમારી સામે આ બેનર ઉચકી લેવા તૈયાર છે, કારણ કે
બીજા પણ એક ભાઈ છે, એમની સાથે પણ વાત કરીએ. ખરેખર મન મક્કમ કરી લીધું છે કે ચૂંટણીનો બહિષ્કાર જ કરવો છે સોસાયટીએ, સોસાયટીના રહેવાસી.
સોસાયટીના રહેવાસીઓએ તમામે નક્કી કરી લીધું છે કે આપણે ચૂંટણીનો બહિષ્કાર જ કરશું, કારણ કે આ સમસ્યા અત્યારની નથી. આ લગભગ 6 મહિનાથી કે 8 મહિનાથી આ વસ્તુને પાણીની જે તમે જોઈ શકો છો કે આ ગટરનું પાણી, ગંદુ પાણી અહીંયા આગળ ઢોળાઈ રહ્યું છે અને ત્યાં આગળથી જ્યારે એનો આઉટલેટ છે ત્યાં આગળ રિસલની માટી પૂરીને પણ આ કામને રોકવામાં આવે છે, તદ્દન રોકવામાં આવે છે. માટી પૂરીને પણ ત્યાં રોકેલું છે. જેથી કરીને નમ્ર વિનંતી છે કે આ ખોલી કાઢો, જેથી કરીને તો પણ અમે આ બેનરો હટાડી લેવા અપેક્ષા રાખશું અને 100% મક્કમ થઈ ગયા છે કે આવતીકાલે મતદાન નહીં કરશું, નહીં કરશું ને નહીં જ કરશું. નસ્તુ. અને
આપણા એક માજી ચીફ ઓફિસર વિજયભાઈ સાને સાહેબ આપણી સાથે ઉપસ્થિત છે. એ પણ આ યમુનાનગર સોસાયટીના જ રહેવાસી છે, બરાબર? એ પણ સરકારી હોદ્દા પર હતા એટલે બધી જે સિસ્ટમથી વાકેફ હોય, આપણે એમની સાથે વાત કરીએ. સર, સોસાયટીમાં કેટલાક મતદારોની સંખ્યા કેટલી?
2600થી 3000 જેવી મતદારોની સંખ્યા ખરી. ખરેખર તો આ બહિષ્કાર કરવો પડે, નહીં કરવો પડે અને બધા સમજુ માણસો છે. આમાં કંઈ એવું કંઈ ધમકી આપવાનો કે એવો પ્રશ્ન નથી, પણ આ રોગચાળો ફાટી જાય અને હવે પાણી પણ બધાના ઘરમાં ગંદુ પ્રવેશ થાય. સરપંચ બી મહેનત કરે છે એને માટે થોડુંક કંઈ ને કંઈક કંઈક નાની એવી બાબત કંઈ અટકેલી છે, એ થઈ જાય તો આજે આ પ્રશ્ન હલ થઈ જાય એવું છે.
ડીડીઓ શું કહે છે?
ડીડીઓને અમે
ડીડીઓએ તો એમ કીધું કે ભાઈ થઈ ગયું છે કામ.
નહીં, ઉપરથી એવા બધા મેસેજ મળે છે કે હો ગયા, એટલે કે અમે મળ્યા નથી, પણ સરપંચ બધી રજૂઆત કરે છે, પોલીસ ડિપાર્ટમેન્ટને બી કરે છે, જ્યાં જ્યાં રજૂઆત કરવાની ત્યાં કરી છે.
બરાબર.
પણ હવે બધા કંટાળી ગયા છે રહીશો અને બધા સારા માણસો રહે છે અહીંયા, કોઈ સરકારની અમે પડે એવું નથી અને મત માટે બી એવો કોઈને પ્રશ્ન નથી. પણ હવે આ એક નિરાકરણ થઈ જાય તો કાયમની ઝંઝટ, ભવિષ્યમાં બહુ ખરાબ રોગચાળો ફાટશે અને આખું બીલીમોરામાં હેરાન કરે.
મોદી સાહેબ વિકાસની ગેરંટીઓ આપે છે. મોદી સાહેબ પાસે શું આશા અપેક્ષા? કેમ કે સ્થાનિક તંત્ર તો ક્યાંક ને ક્યાંક તમે જો નિષ્ક્રિયતા છે એટલે તમારે આ બેનરો લગાવવા પડ્યા છે. એ બાબતે કંઈ કહેશો?
એ સાહેબ માટે પ્રશ્ન જ નથી, એ વિકાસના કાર્ય કરે જ છે અને કરવાના જ છે, પણ એમના લેવલનો પ્રશ્ન થાય, આ તો તદ્દન પંચાયત નાનો પ્રશ્ન છે.
કરે છે. તદ્દન નાનો પ્રશ્ન છે, પંચાયતનો પ્રશ્ન છે.
એટલે હું માનું કે આ બોર્ડ મારવાની બી જરૂર નહીં પડે, મારી દ્રષ્ટિએ જરૂર નહીં પડશે.
જરૂર ના પડે.
થોડીક વારમાં જો આ કંઈક નિરાકરણ લાવી દે નાના લેવલથી તો આ પ્રશ્ન હલ થઈ જાય.
બરાબર. આ તમે જોઈ શકો છો, યમુનાનગરના સોસાયટીના રહેવાસીઓ તમામ તમામ અહીંયા એકઠા થયા હતા. હવે આ ચૂંટણીના બેનર, એમનું પણ એવું કહેવાનું છે કે અત્યારે આવતીકાલે ઇલેક્શન છે, લગભગ સાંજે 7 વાગ્યા સુધીમાં પણ મને અહીંયા સોસાયટીના રહેવાસીઓને લેખિતમાં આ લોકો પ્રશાસન, અહીંયાનું જે સ્થાનિક પ્રશાસન છે, એ સરપંચ હોય, ટીડીઓ, ડીડીઓ બધા કોઈ પણ લેખિતમાં આપશે તો આ તાત્કાલિક બેનરો હટાવી દેવામાં આવશે. ત્યાં સુધીની એમની એ લોકોની ઈચ્છા છે. બાકી તમે જોઈ શકો છો કે આવતીકાલે ચૂંટણી છે, લગભગ 2,500થી 3,000 મતદારોનો આવનારા લોકસભાની ચૂંટણીમાં ફટકો ના પડે એ બાબતે CR પાટીલે પણ વિચારવાની જરૂર છે. તમે ખૂબ જ વિકટ સમસ્યા છે, તમે જોઈ શકો છો આ ગંદુ પાણી આ સાઈડ ભરાવા લાગ્યું છે, હવે આ સાઈડથી આ સાઈડ પણ આવી રહ્યું છે. એટલે ખૂબ જ વિકટ સમસ્યા હતી ત્યારે આ લોકોએ પછી ક્યાંક ને ક્યાંક આવા ચૂંટણીના બહિષ્કારના બેનરો લગાવવા પડ્યા છે, કેમ કે કોઈ એવો રસ્તો જ નથી કે સમસ્યાનું હલ થાય. વારા ઘડીએ પ્રશાસનને લેખિતમાં, મૌખિકમાં અને રજૂઆત કરવા છતાં પ્રશાસન ક્યાંક ને ક્યાંક ખોખો રમત રમી રહ્યું હોય અને સ્થાનિક જે યમુનાનગર સોસાયટીના રહીશો સાથે ખિલવાડ કરી રહ્યું હોય, કેમ કે ભવિષ્યના અંદર આ તમે પાણીના લીધે કોઈ પણ બહુ મોટો રોગચાળાની પણ ભીતિ સર્જાઈ રહી છે. આ તમે જોઈ શકો છો યમુનાનગર જે ગણદેવી તાલુકો છે, આતલિયા ગામ છે, આતલિયા ગામના યમુનાનગર સોસાયટીના દ્રશ્યો છે.
2થી 2,500 મતદારોની આ સોસાયટી છે. ક્યાંક એવું ના થાય કે 2થી 2,500 મત ક્યાંક ઓછા આવે. અને અત્યારે તો <clears throat> ભૂતકાળમાં એવા પણ દાખલા હતા કે એક એક મતથી પણ ઉમેદવારો હારી જાય છે. કોઈ પણ નશામાં ચૂર એવા નેતાએ પણ ખાસ વિચારવાની જરૂર છે કે આવા 2થી 2,500 ત્રણ મત જો ઓછા આવે તો ક્યાંક ને ક્યાંક લીડમાં બી બહુ મોટું ગાબડું પડે. આવા જ સમાચાર જોતા રહેજો DAMDAR News પર. મને રજા આપો. નમસ્કાર.